તો Rajkot માં વધુ એક ડમ્પરે બાળકોનો જીવ લીધો. ડમ્પર ચાલકે અડફેટે લેતા 8 વર્ષીય બાળકનું મોત. અકસ્માતમાં 8 વર્ષીય જગદીશ પરમારનું મોત. બાળકના મોતને લઈ સ્થાનિકોમાં ભારોભાર રોષ છે. તેઓએ હોબાળો પણ મચાવ્યો. અકસ્માતમાં બાળકનું મોત થતા પરિવારમાં આક્રંદ પણ એટલો જ છે. બાળક પિતા સાથે દવાખાને દવા લેવા જઈ રહ્યું હતું. અકસ્માત સર્જેલા ડમ્પર પર કોઈ નંબર પ્લેટ પણ નથી. Rajkot ના મોરબી રોડ જકાત નાકા પાસેની આ ઘટના છે. બેફામ બનેલા ડમ્પર રાજકોટ વાસીઓ માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે. સવાલ પણ એ જ કે લોકોના જીવ લેતા ડમ્પર ચાલકો પર મહેર કોની છે? લોકોના જીવ લેતા ડમ્પર ચાલકો સામે કાર્યવાહી ક્યારે? અને આ મુદ્દે સંવાદદાતા ગૌતમ જોડાયેલા છે. ગૌતમ, આ ડમ્પર ચાલક સામે કાર્યવાહી શું?
જી ચોક્કસ, Rajkot માં વધુ એક બાળકનો જીવ ડમ્પર ચાલકે લીધો છે. અગાઉ પણ ડમ્પર ચાલકોનો આતંક રાજકોટ શહેરમાં અનેક વખત સામે આવ્યો છે. એક તરફ રાજકોટ ટ્રાફિક પોલીસ છે કે જે હેલ્મેટના કાયદાને કડકતાપૂર્વક અમલવારી માટે મહેનત કરતી હોય છે, બીજી બાજુ આ પ્રકારના ડમ્પર ચાલકો છે કે જેને ખુલ્લી જાણે છૂટ મળી ગઈ હોય રાજકોટની અંદર, એ પ્રકારે બેફામ બની ગયા છે. અને અગાઉ પણ Rajkot ના રૈયા રોડ ઉપર એક ઘટના બની હતી કે જેમાં પણ એક મોત થયું હતું ને હવે વધુ એક બાળક, 8 વર્ષનું બાળક છે તે તેના પરિવાર સાથે જે દવા લેવા માટે જતો હતો એ દરમિયાન આ ઘટના બની કે જેમાં આ બાળક છે તેનું મોત થયું હતું. મોટી વાત એ છે કે આ ડમ્પર છે તેમાં નંબર પ્લેટ પણ ન હતી, એટલે આ રીતના બેફામ નંબર પ્લેટ વગર જે ડમ્પર ચાલકો નીકળી રહ્યા છે તેની સામે પણ સવાલો છે કે ટ્રાફિક પોલીસ કે જેનું કામ છે ટ્રાફિક નિયંત્રણનું અને સાથે સાથે આ પ્રકારે નંબર પ્લેટ વગરના વાહનો છે તેને અટકાવવાનું, તે શું કરે છે તે સૌથી મોટો સવાલ છે. કેમ કે આ પ્રથમ ઘટના નથી. રાજકોટ શહેરની વાત કરવામાં આવે તો અગાઉ પણ આ પ્રકારની ઘટનાઓ સામે આવી છે. હાલ તો આ બાળકના મોતથી પરિવારમાં ભારે આક્રંદ છે ને પરિવાર પણ ન્યાયની અપેક્ષા રાખી રહ્યું છે. જી.
જી ગૌતમ, જોડાવા બદલ આભાર આપનો. લોકોના જીવ લેતા ડમ્પર ચાલકો સામે કાર્યવાહી ક્યારે તે સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે, કારણ કે અનેક આવા બનાવો પહેલા પણ સામે આવી ચૂક્યા છે અને રાજકોટવાસીઓ માટે આવા જ બેફામ બનેલા ડમ્પર અને ડમ્પર ચાલકો જીવલેણ સાબિત થઈ રહ્યા છે.
છોકરાને અત્યારમાં દવાખાને લઈને જતા, સરકારી દવાખાને, આરોગ્ય જગાત નાકા મેન સર્કલ ઉપર આરોગ્ય દવાખાનું છે, ત્યાં દવાખાને લઈને છોકરાને તાવ આવી ગયો, માથું દુખતું એટલે દવાખાને લઈને ગયા. પછી આ ભાઈ ગાડી લઈને સાઈડમાં હતો એટલે ખટારાવાળો આવ્યો. ખટારાવાળો આવ્યો એટલે હડફેટમાં લઈ લીધા. હડફેટમાં લઈ લીધા એટલે છોકરાનું અહીંયા સ્થળ ઉપર મોત થઈ ગયું છે, બરાબર. માથે બ્રેક મારી દીધી એટલે છોકરો અહીંયા ઓફ થઈ ગયો. સ્પીડની એક જમ્પ હતો, જમ્પ ઠેકી અને સ્પીડમાં ગાડી નાખી. આ સ્પીડ જ હતી, બરોબર. એટલે પેલા બીજામાં નાખે એટલે સ્પીડ તો કરવી જ પડે ગાડીની. એટલે છોકરાને ત્યાં ભરડી નાખ્યો, આગલા વ્હીલમાં લઈ લીધો છે સાહેબ.